ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યું અને કાળ કેમ લોપ કારણ કે આમાં બહુ ઊંડા ઉતરી તો પર વીડિયો ફૂટા થઈ જાય એવું છે ભજન મહાપુરુષો તમને મને કઈ શાંત કરી છે કઈક પડ્યું છે પણ એમાં હું પડ્યું છે એને ગોતવા માટે સદગુરુ ની જરૂર પડે સદગુરુ સિવાય વસ્તુ તમને મળે નહીં તમે ગોતી નો બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય નથી ભણેલા તો આખી દુનિયા કેટલાય છે અને જો આ એમ મળી જતું હોય ને તો આ કરોડપતિના દીકરા ઉભા આડા એવા ન રખડતા હોય તો ન મેળવી લીધું હોય એવું નથી વાણી સમજાવવી વસ્તુ નથી એટલા માટે તમને કહું કે હું એક જ વાત કરું કે ભોળા નાચનો દીકરો ગણપતિ અને ગણપતિ નું કે માથો કાઈપ્યું ભોળા અને હાથી નું લગાડ્યું એમ કે છે ને આપડે ફોટામાં જોઈએ છે અને મૂર્તિમાં જોઈએ છીએ

એમ વસ્તુ પોતે એવું નથી એક મહાધર્મ ની વાત કરું છું હરિશ્ચ્ર રાજા અયોધ્યા માં નગર જનતા જોવા માટે નીકળ્યા અને ગામ ના પછવાડે આમ નીકળ્યા ને રાતના બે બે નો સમય અને એક નાનું કાજુ મકાન અને મકાન ની માલિકો બાપુ પાઠ પૂજન થાય છે જતી સતી જ્યાં ભેળા થયા છે જતી સતી એટલે સ્ત્રી પુરુષ અને ત્યાં બાપુ આ ગતગંગા ની વાત થાય છે બાર બીજ ના ધણી ની વાત છે મા ધર્મ ને બાપુ પાઠ મનાણો છે હરિશ્ચંદ્ર રાજા વિચાર કરે કે અત્યારે આટલા વાગે આ ઘર આટલો બધો દેકારો ના બધું કોણ છે એ તો અયોધ્યા નો રાજા હતો એને કે રજા તો લેવાની હોય નહીં મકાન ની અંદર હું તો આ રાજા છું અયોધ્યા નો કાલ મરી જાય મને કોણ ઓળખશે હાચું તો કઈક રહી જાય છે પડખે વસ્તુ કઈક જુદી છે આ અંદર છે અને હું આ રાજ કરું છું ને એ તો એક માયા છે અને તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલ પર ગયા અને ગાદી ઉપર બેઠો તો સુલોચન ઘાચો બાપુ હુંપડા વળવા વાળો ગાદી ઉપર બેઠો તો ગુરુ તો બાપુ ધોળા લુગડામાં ગમે ત્યાંથી મળી જાય હારા કલર વાળા લુગડા હોય ને આપણે એમ થાય કે આ બાપુ આપણને કઈક મુક્તિ અપાવશે સો મહિના પછી ખબર પડે કે આ તો ફોન કરીને આવ્યા શું મુક્તિ અપાવે આપણે હાલા જતા ને વાય હાથ કરે એ ભગાર ખડા રે તેરા બેડા પાર કરી તમે રોટલા આટું વંટ્યું ઠેકો શું અમારા બેડા પાર કરો ભજન જતી પાકેલી તે અખિલ પ્રમાણનો માલિક તમારી આંગળી પકડે પકડે ને પકડે પણ ભજન પાકવું જોઈએ હરિશચંદ્ર રાજા ગાદીએ જ્યારે એ બાપુ આમ નજર કરીને એ હૂંપડા વણવા વાળો ઘાંચો બાપુ ગાદી ઉપર બેઠો તો કેવડું એનું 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 તપોબલ કેવડું છે એનું જ્ઞાન કેવડું છે તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માછું નાખ્યું બાપુ મને આ માર્ગ બતાવો

કે આટલું જ છે કે આથી આગળ છે કઈ કારણ કે જાણ્યા પછી પીડા ઉપડે છે ને કે આથી આગળ હશે કદાચ પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે તો કે છે પણ હજી મને કઈક પીડા મટે એના ગુરુ પાસે લઈ ગયા એના ગુરુ ને વાત કરે છે બાપુ આ અયોધ્યા મહારાજા છે અને આને ભૂખ લાગી છે ને મેં એને ઉપદેશ આપ્યો છે ને હજી કઈક આગળ જાણવાની એની કઈક ગણતરી છે સાધુ ને બાપુ શું પડ્યો અયોધ્યા નો રાજા હોય તો શું નરેન્દ્ર મોદી હોય તો શું એને શું હોય ઈ અયોધ્યાના ના મહારાજા હરિચંદ્ર ને કે તારે આમાં બે આવવાનું છે તારે આ વસ્તુ જોવે છે તારે હો તમને નહી હરિચંદ્ર રાજા બેસી ગયો કે હા બાપુ મારે આ જોવે છે તો કે આમાં તારું બહેરું આવશે કે હા બાપુ આવે જ ને અને બાપુ એને અડધા અંગ કહેવાય આપણે

તારા રાજનો વહીવટ જેવો કરે તારું બપુએ ઘડી સમાચાર ના મોકલાતો મારું શું કરે છે મારું ક્યારે આવશે અને અયોધ્યા નો મહારાજા બાપુ ગુરુ ગુરુને કે છે બાપુ બાપુ તમે હરિચંદ્ર ને હજી ઓળખો નથી કદાચ તમે આખી જિંદગી મારું બૈરું રાખો ને આની કોલ બાપુ હોશિકું રાખેલું હું ને ઈ હરિચંદ્ર જો તમને મોજ આવે એ કરો એક હવે આમાં તમારી ને મારી તાકાત કર્યા અને તે દે આ તે દે અયોધ્યા ની વસ્તી હરિચંદ્ર માથે હું વિતાડી છે અરે આપણો રાજા તો ગાંડો થઈ ગયો આપણી મહારાણી ને ઓલા બાવા ભેગી મૂકી ને આટલા દીથી આમ છે તેમ છે ને શું થાતું છે ને આમ છે ને પૂંછડું હોય છે એ ના એ જગત છે નારાયણ અને પછી ગુરુ મહારાજ કે તારા મતી ને કે બેટા હું ભજનમાં બેહું છું અને તું કોઈ અભ્યાગત આવે ને તો રોટલો દેજે આશરાનો ધર્મ હાચવજે અને બાપુ બાપુ ભજનમાં બેહી ગયા અને તારા મતી એનું જે કઈ કાર્ય છે એ કરે જાય છે બાપુ ભજન માંથી જાગ્યા વર બાર થયા તા હરિશંદ્ર મોઢું નહોતું કર્યું આપણે ભજનમાં જઈને પગમાં ઠેસ વાગે ગયા હવે ભજનમાં જવું એનું કામ નથી નારાયણ એટલે જ બાપુ શમુમાં વાણીમાં એવું લખે છે શું કે છે